સાબરકાંઠા લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીનો માલપુર તાલુકામાં પ્રવાસ. ભાજપના ઉમેદવારને લઈ આંતરિક વિવાદ અને સનિષ્ઠ કાર્યકર્તાઓનો આયાતી ઉમેદવાર સામેનો બળવો ખાળવામાં મોવડી મંડળથી લઈ સ્થાનિક સંગઠનના પદાધિકારીઓ ફાફા મારી રહ્યા છે. સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર તુષાર ચૌધરી બંને જિલ્લાના કોંગ્રેસીઓ દ્વારા પ્રચાર પ્રસાર તેજ કરવામાં લાગી ગયા છે, ત્યારે લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવાર આજે માલપુર તાલુકાના પ્રવાસે આવતા જલારામ બાપા તથા શનિદેવના દર્શન કર્યા. માલપુરના મોરડુંગરીના જલારામ મંદિરે બેઠક યોજાઈ, જેમાં પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ શ્રી પ્રતાપસિંહ ખાંટ, અગ્રણી શ્રી ભાથીસિંહ ખાંટ, શ્રી દલસુખભાઈ પટેલ, કોંગ્રેસ જિલ્લા તાલુકા પ્રમુખ તથા કોંગ્રેસના સભ્યો બેઠકમાં હાજર રહ્યા. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર 16 તારીખે ફોર્મ ભરવાના હોય ત્યારે જસુભાઈ પટેલ દ્વારા કોંગ્રેસી કાર્યકરોને મોટી સંખ્યામાં જોડાવા અપીલ કરાઈ. કોંગ્રેસના બૂથ સુધી કામ કરનારા કાર્યકરો સાથે સભા સ્થળે આવેલા કોંગ્રેસ ઉમેદવાર લોકસભા બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
શ્રી ગણેશ માલપુર તાલુકામાં કર્યા છે.
સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે પહેલી તારીખથી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં કોંગ્રેસ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. એના ભાગરૂપે ગઈકાલે મેઘરજ અને ભિલોડા ખાતે મિટિંગો કરી હતી અને આજે સવારે માલપુર ખાતે અને બપોર પછી બાયડ ખાતે પણ મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. અને આજે મેઘરજ ખાતે મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે અને એમણે જીતની હૈયા ધરપત પણ આપી છે અને આ તાલુકામાંથી પણ કોંગ્રેસ પક્ષના ઉમેદવારને સારામાં સારી લીડ મળે એવી ખાતરી પણ એ લોકોએ આપી છે. અને આ વખતે આ લોકસભાની બેઠક કોંગ્રેસ પક્ષ 100% જીતશે એવો આશાવાદ ઊભો થયો છે, કારણ કે લગભગ અત્યાર સુધીમાં મારા 16માંથી આ 13મા તાલુકાનો પ્રવાસ છે, માત્ર 3 તાલુકા બાકી છે, પણ તેરે તેર તાલુકામાં આ જ પ્રકારનું પ્રતિસાદ ઉમેદવાર તરીકે મને મળ્યો છે, જેનાથી મને પણ આત્મવિશ્વાસ પ્રબળ થયો છે કે આ વખતે 100% આપણે જીતીશું.
પુરુષોત્તમ રૂપાલાનો જોહરવાનું.
અચ્છા, એક આજે જે રૂપાલાને ક્ષત્રિયોના વિરુદ્ધમાં બોલ્યા છે એના છેક જોહર સુધીની આજે વાત આવી રહી છે, છતાં સરકારની બેઠકમાં
કોઈ પણ રાજકીય વ્યક્તિ હોય એણે વિવાદાસ્પદ નિવેદનથી દૂર રહેવું જોઈએ હું માનું છું, અને કોઈ પણ સમાજ કે કોઈ પણ જાતિનું અપમાન ના થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આજે માત્ર રજપૂત સમાજ નહીં, પણ આજે એમના નિવેદનથી આખા ગુજરાતમાં એક નેગેટિવ વાતાવરણ અને એનું આગ ધીરે ધીરે રાજસ્થાન ને મધ્યપ્રદેશ સુધી પણ પહોંચી ગઈ છે. એટલે આવું અપમાનજનક વાત એમણે ના કરવી જોઈએ એવું હું સ્પષ્ટ માનું.
રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર, અરવલ્લી.